પારડીના અરનાલામાં કોંગ્રેસ અને રોહિણામાં કિસાન ખેડ સત્યાગ્રહ રેલીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું, જેમાં અરનાલામાં કોંગ્રેસ નેતાઓએ સરકારની કૃષિ નીતિને કારણે ખેડૂતોને પૂરતા ભાવ નહીં મળતા હોવાનો આક્ષેપ કર્યા હતા. ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન રેલીમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય અનંત પટેલ સહિત વલસાડ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પારડી તાલુકાના રોહિણા ગામના આશ્રમ શાળા ખાતે પારડી વિભાગ કિસાન પંચાયત દ્વારા ઐતિહાસિક ખેડ સત્યાગ્રહ કિસાન મુક્તિ દિવસની જીતુભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી.
આજે 1 સપ્ટેમ્બર ખેડ સત્યાગ્રહનો ઐતિહાસિક દિવસ. પારડી તાલુકામાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનોની વચ્ચે ઉપસ્થિત રહી ઐતિહાસિક સત્યાગ્રહ અને ઉત્તમભાઈ પટેલ, ઈશ્વરભાઈ દેસાઈ અને અનેક મહાનુભાવોનું યોગદાનને આજે સૌએ યાદ કર્યું છે. આજે સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીને પણ યાદ કર્યા કે એમણે અંતરિયાળના આદિવાસી સમાજના હક અધિકાર માટે 14,000 એકર જેટલી જમીનની સનદો આપવાના હુકમો કર્યા. અને આજની જે સાંપ્રત પરિસ્થિતિ છે કે કોંગ્રેસની સરકાર હતી, જમીનના માલિક બનાવતી હતી. ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના નામે આદિવાસી સમાજ પાસેથી જમીનો છીનવી રહી છે. આજે ચારે તરફ ભ્રષ્ટાચાર છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા, એ પ્રશ્ન આદિવાસી વિસ્તારના ભાઈઓ બહેનો આજે પૂછી રહ્યા છે. મોંઘું શિક્ષણ લીધા પછી દીકરા દીકરીઓને કાયમી નોકરીઓ નથી મળતી, સરકારી પદો પર કાયમી ભરતી નથી થતી. ત્યારે આજે સમગ્ર સભાએ સાથે મળી આદિવાસી સમાજના લોકોને જળ, જંગલ, જમીનનો અધિકાર મળે, જે દાવાઓ પેન્ડિંગ છે એનો સત્વરે નિકાલ થાય એના માટે ઠરાવ કર્યો છે. જે જમીન પર કબજા છે એની કાયમી સનદો મળે એના માટેનો ઠરાવ કર્યો છે. અને સાથે સાથે સરકારી પદો પર કાયમી ભરતી થાય, કોઈ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નહીં, પણ એને નાબૂદ કરીને કાયમી ભરતી કરવા માટે એક સંઘર્ષ કરવાનો સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે. આ આદિવાસી સમાજની લડાઈમાં, એમની માગણીઓમાં, એમના ન્યાય માટે, એના હક અધિકારની લડાઈમાં સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. સાથે મળી લડીશું અને આદિવાસી સમાજને એનો હક અધિકાર અપાવીશું.